તો અત્યારે તો બા લાગતું ન થાય તમારા છોકરા વાંહે કોઈ હોય એવું.
હશે હશે, હોય જ તે.
કોઈ નથી બા, તમને એકલા પૂરેલા છે અહીંયા.
ના રે ના, પૂર્યા ન હોય.
બા બે બાજુથી તાળા માર્યા છે.
હશે, ખુલી જશે,
મારી માં એમનેમ થોડા ખુલે.
જો અહીંયા પત્તો, અહીંયા પત્તો મૂકી દીધો.
ખુલી જ જાય. બોલો સીતારામ સીતારામ.
સીતારામ સીતારામ.
આ વિડીયો તમે જોયો એ સુરતના વેલંજા વિસ્તારનો છે. પાસઠ વર્ષના વૃદ્ધા જે દેખાઈ રહ્યા છે એમનું નામ હેમલતાબેન વાકાણી છે, મૂળ ભાવનગરના છે અને પછી એ સુરત રહેવા માટે આવ્યા છે. એમના બચાવમાં ગયેલા છે એ સ્ત્રીઓ છે કે જે એક ટ્રસ્ટ ઓર્ગેનાઇઝેશન ચલાવે છે, સ્ત્રીઓના ઇમ્પ્રુવમેન્ટ માટે કામ કરે છે. પણ આ ઘટનામાં આ વિડીયો જોતાની સાથે જ પહેલું વાક્ય મગજમાં એ આવે કે આપણે જે કહ્યું હતું ને કે જનની જણ તો ભગત જણ, કાં દાતા કાં સૂર, નહીં તો રહેજે વાંજણી માતા મત ગુમાવીશ તારા નૂર. તો આપણને જે અપેક્ષા હોય કે સંતાન એવી પાકે કે જે મા બાપને તો ન તરછોડે, પણ આ કિસ્સામાં તમે સમજો કે આપણે જે કહીએ છીએ કે પુત્ર કપુત્ર થાય પણ માવતર કમાવતર કદી ન થાય. અને એટલે જ જે એક મહિનાથી એક સ્ત્રી, આખી ઘટના એવી છે કે સુરતના વેલંજા વિસ્તારમાં દીકરાએ, એમના દીકરાનું નામ યોગેશ છે, હીરાના કારખાનામાં નોકરી કરે છે, એણે ઘર લીધું હતું, ઘર લોન પર હતું અને સંભવતઃ એ હપ્તા નહીં ભરી શકતો હોય એના કારણે એ પોતાના માતાને એટલે દરવાજો અંદરથી ને બહારથી લોક કરીને અંદર પૂરીને જતો રહ્યો હતો. આજુબાજુના સોસાયટીના લોકો હતા કે જે એમને જમવાનું આપતા હતા અને એના કારણે જમી શકતા હતા. પણ જ્યારે ઓર્ગેનાઇઝેશનમાંથી, એક સંસ્થામાંથી બહેનો ત્યાં પહોંચે છે મદદ માટે, ત્યારે એ પોતાના દીકરા માટે કે વહુ માટે ખોટું નથી બોલતા, એમના માટે કશું ખરાબ નથી બોલતા, એવું નથી કહેતા કે ત્રાસ મળી રહ્યો છે. એ તો છેલ્લે બાપા સીતારામ કહી દે છે, પણ એ પોતાના પુત્રની ફરિયાદ કરવા માટે નથી ઊભા થતા. જે સંસ્થા પહોંચી એનું નામ women women improvement charitable trust હતું. એ પહોંચ્યા, એમણે તરત જ ઉત્રાણ પોલીસનો સંપર્ક કર્યો. ઉત્રાણ પોલીસે એમના પુત્રનો સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો અને પછી કોન્ટેક્ટ કરીને એમના પુત્રને પોલીસ સ્ટેશન પણ બોલાવવામાં આવ્યા. આખી આ ઘટનામાં એના પછીનો સંવાદ સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે. કોઈ પણ પુત્રની, એટલે પુત્રની આર્થિક મજબૂરી કે બાકીની ગમે તે મજબૂરી હોઈ શકે, પણ ગમે તે સ્થિતિમાં જે વ્યક્તિ પોતાનું પોષણ કે પાલન માટેની વ્યવસ્થા કરી શકે છે એ બીજું કશું જ નહીં તો સમાજમાં તો કેટલી બધી સંસ્થાઓ છે કે જે મદદ કરે છે. સમાજમાં એટલી બધી સંસ્થાઓ છે કે જે વૃદ્ધાશ્રમ ચલાવે છે. અનેક માણસો છે કે જે કોઈ જ અપેક્ષા વગર નિરાધાર મા બાપને, નિરાધાર વૃદ્ધોને રાખવા માટે તૈયાર થાય છે. જે લોકો માનસિક રીતે દિવ્યાંગ છે, જેમને કોઈ રાખવા તૈયાર નથી થતું, એમની એ સેવા કરવા માટે માણસો તત્પર છે. ત્યારે એમના સુધી ન પહોંચાડતા તમે પોતાની માતાને લોક કરીને જતા રહો અને પછી આર્થિક તંગી કે લોનના હપ્તા નહોતા ભરાતા કે કોઈ પણ કારણ કે બહાનું રજૂ કરી શકો છો, પણ આ બહુ જ મોટી ક્રૂરતા છે. અને દીકરો કપાતર પાકે ત્યારે માં શું કરે? માં કશું જ ન કરે એનું ઉદાહરણ કદાચ આ છે. હેમલતાબેન બહુ બધું બોલી શકતા હતા, પણ એમણે ચૂપ રહેવાનું પસંદ કર્યું. એમણે પોતાના પુત્રને નથી વખોડ્યો, એમના વિશે એક શબ્દ પણ ખરાબ નથી બોલ્યા. માં કદાચ આને જ કહેવાતી હશે. આખો વિડીયો જોઈએ.
ધીમે ધીમે ઊભા થઈ જા, ચા લઈ લ્યો.
એ હા, લાવો.
હા, ઊભા થા બધા હો.
ઊભા થાવ બા.
હા હા, એ હા.
હા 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 હા, લાવો. ક્યાં છો?
જા અહીંયા સહી.
હા, લાવો. હળવું દહીં.
તમારું નામ શું કીધું?
હળવું કરી દઉં.
હેમલતા.
હેમલતાબા.
અટક શું તમારી?
અમારી વાઘાણી.
વાઘણ. કયું ગામ તમારું?
હે?
કયું ગામ?
ભાવનગર.
તમારા છોકરાનું નામ શું છે?
યોગેશ.
ક્યાં ગયો છે ઈ?
એ ઓફિસે.
તો એ અહીં નથી રહેતા?
અહીંયા જ રવી છે ને.
તો ઈ વહુ
એનું નામ છે રચુ.
ઈ ક્યાં રહે છે?
એ અહીંયા
તમને હાચવતા નથી?
હાચવે છે ને.
તો કેમ આમ પડ્યા છો ગંધામાં?
તો આમ થોડી હોય બા, તો કેમ પડ્યા છો?
હે?
ગંધારું કેમ છે એટલું બધું તો અહીંયા?
ગંધારું તો પછી સાફ સુફ ન કરે તો શું થાય? હું તો કરું છું.
એવું છે?
હા હા.
ત્રણેય ટાઈમ ખાવા આપે છે તમને?
હે?
ત્રણેય ટાઈમ જમવા આપે?
જમવાને સવારમાં, બપોરે તો હરીસા ઓગેસ આવે ને એટલે ટિફિન પૂરું હોય ને એટલે જે હોય એ ખાઈ પી લેવી.
હમ હમ
તો અત્યારે તો બા લાગતું નથી તમારા છોકરા વાંહે કોઈ હોય એવું.
હશે હશે, હોય જ તે.
કોઈ નથી બા, તમને એકલા પૂરેલા છે અહીંયા.
ના રે ના, પૂજા ન હોય.
બા બે બાજુથી તાળા માર્યા છે.
હશે, ખુલી જશે.
મારી માં એમનેમ થોડા ખુલે.
જો અહીંયા પત્તો, અહીંયા પત્તો વાગી દીધો.
ખુલી જ જાય. બોલો સીતારામ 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 સીતારામ.
સીતારામ સીતારામ, અમે તમને લેવા આવ્યા છીએ.
આપણે હાલો, અમારે ઘરે આવું છે ને.
Chetnaben Savaliya, woman improvement charitable trust ચલાવું છું ને શ્યામધામ ચોક નાના વરાછા રહું છું.
હા હા હા
પણ અત્યારે અમે આવ્યા છીએ વેલંજા ઉમરા શિરડીધામ સોસાયટીમાં.
હા હા.
ત્યાં એક બાને એનો છોકરો પૂરીને જતા રહ્યા છે.
ને જતા રહ્યા છે.
બહુ ખરાબ હાલતમાં બા છે અને એને આજુબાજુવાળા જ્યારે જમવાનું આપે ત્યારે જમવાનું મળે છે, બાકી બા બહાર નીકળી શકે એવી હાલતમાં નથી.
હા, આપ મળે છે. આ નથી, ખરાબ છે.
બહુ બાની હાલત ખરાબ છે, એકદમ બે બાજુથી પૂરી રાખેલા છે.
આ છે,
અમને માહિતી મળી એટલે અમે એની સહાય માટે આવ્યા છીએ.
આયા છે. પાંચ દસ મિનિટ થાય નહીં ચા બનાવતા.
હંસાબેન ગજેરા, મહિલા સુરક્ષા સમિતિ, સુરત શહેર અને આ ચેરિટેબલ ટ્રસ્ટના બેન છે ચેતનાબેન.
હા હા, ગેસે બનાવો ને ચા.
અમને એક જાણ થઈ કે વેલંજામાં એક માજીને પૂર્યા છે અંદર, એટલે અમે તરત ત્રણેય બહેનો દોડીને આવ્યા છીએ ને આ માજીને અત્યારે બચાવવાની કામગીરી ચાલુ કરવાની.
આ બેન છે મીનાક્ષીબેન
હો, હા,
ગોરિયા મારું નામ છે.
અને અમે ત્રણ જણ આવ્યા છીએ અને આ બાની હાલત જુઓ તમે, એકદમ ખરાબ રીતે આ પૂરી પૂરીને જતા રહ્યા છે એના છોકરીને વહુ, અને આજુબાજુવાળાને દયા આવી એના માટે અમને ઇન્ફોર્મ કર્યું છે એટલે અમે ત્યાંથી આવ્યા છીએ.
કશો વાંધો નહીં હો. હા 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 હા, કશો વાંધો નહીં હો. હશે હશે. હા હા હા.
અને હવે આ બાને બચાવવા માટે કંઈ પણ કરવું પડે અમે કરશું અને એને આશ્રમમાં લઈ જશું.
તમે ચશ્મા પહેર્યા છે? ચશ્મા મારે નંબરના ચશ્મા.